નમસ્કાર મિત્રો, 500 વર્ષ પછી ફાઇનલી હવે આપણું આખું મંદિર, રામ મંદિર કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજવામાં આવી રહ્યો છે ત્યારે ફૂલ ભીડ ત્યાં જોવા મળી રહી છે. ત્યારે હાલમાં પણ મિત્રો મોટામાં મોટા ઇતિહાસ બનવા જઈ રહ્યા છે, કારણ કે 500 વર્ષના આ તમે કહેવાય ને બહુ લાંબો ટાઈમ થઈ ગયો છે ને ત્યાર પછી આ મંદિર બનાવવામાં આવ્યું છે મિત્રો. અને આ મંદિરમાં હાલ મિત્રો એટલી બધી ભીડ જોવા મળી રહી છે, જે 22 તારીખ તો આવી નથી તેમ છતાં પણ આટલી ભીડ જોવા મળી રહી છે. ત્યારે આ ભીડમાં બધાએ સાવધાન રાખવાની જરૂર છે, સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે મિત્રો આટલી ભીડમાં લૂંટફાટના કેસો પણ જોવા મળતા હોય છે. તો ખાસ કરીને મોટા ભાગની જે મોટી જગ્યાઓ હોય છે ત્યાં આવું બનતું રહેતું હોય છે. તો બધા લોકોને ખાસ સાવચેતી રાખવી, તમારા બાળકો અને તમારું જે પહેરેલું ઘરેણાં હોય તે બધા સાચવીને રાખજો, કારણ કે આવું પણ બની શકે મિત્રો. જો કે આ રામ ભગવાનનું કહેવાય ને મહોત્સવ છે ત્યારે કોઈ પણ જાતના આવા કેસો ન બને એવું પણ કહેવાય ને કે મોટી જગ્યાઓમાં મોટા ભાગે બનતું હોય છે. જો કે ભગવાનનું આમાં કંઈ હોતું નથી, પરંતુ તેમ છતાં ઘણા લોકો આવો કાર્ય કરતા હોય છે. તો આવું ખાસ ધ્યાન રાખજો મિત્રો. રામ મંદિરની જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે તો બધાને એની હાર્દિક શુભકામનાઓ અને બધા મોટા મોટા લોકો આવવાના છે. તો ખાસ કરીને આ ઉત્સાહ તમારા માટે કેવો રહેશે એ પણ કમેન્ટમાં જરૂર લખજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.